ખરેખર આ ગોળીઓ જોઉં છું એટલી કડા મારા કાકાની યાદ મને જબ્બર આવે છે. એ હું નેન ચકડો હતો અને મારા કાકો મને જબ્બર રેકોડતા અને હું શાંતિથી ઊંઘી જતો હો.
કને વાતો કરો છો એકલા એકલા?
તારે શું કામ છે?
હા.
હે, છોકરો તો મારે ફેલ પાછો છે, એના જોડે હું વાત કરી ગયા નહીં, એટલે આ ઘોડિયા જોડે વાતો કરું છું.
ચમ ફેલ પાચ્યો છે એટલે?
ફેલ જ પાછો છે કે તઈ લુગડે ટેસ્ટ થઈને ફરતું હેડવું છે? કોમ ધંધો કરે છે કોઈ તું? હે?
અરે કાકા, કોમ ગોતવા માટે જ જઉં છું.
વાહ, તારી કોમ ગોતવા હેડ્યો છે એમ?
હા.
અને કોમ લઈને આવ્યો તું?
ઓહો કાકા.
હેડ હેડ હેડ, પજે લાજવાનો સોને મને નેકાડ.
પણ કાકા.
શર્મા તો નહીં લે, પજે લાગ દે. હવારે પજે લાગે છે, બપોરે પજે લાગે છે, રાતે પજે લાગે છે, પણ મૂર્ખો કોઈ દાડો નોકરી તો લઈને આવતો નહીં, તો પજે શું કરવા લાગે છે તું? એ મારે આશીર્વાદ શી રીતના?